ચાલો, અત્યારે આપણે આવી ગઈ ડેલી અને જો ગા તો દોવાઈ ગઈ છે ને. તો જય દ્વારકાધીશ. તો આજે આપણે ઘણા ટાઈમ પછી computer ચાલુ કર્યું છે. તો જો તમે બધા પણ, તો computer ચાલુ કરવાનો મને ટાઈમ જ નહોતો મળતો. તો આજે રવિવાર હતો, તો મેં કીધું હાલો કરી દઈએ ચાલુ. તો જો હવે મેં મારા પપ્પાનું વોલપેપર રાખ્યું છે અને હવે નીચે જો કીબોર્ડ ને માઉસ બે પડ્યા છે, તો એ હવે લઈ લઈને હવે આ કીબોર્ડ બી વાયરલેસ છે, તો હાલો આપણે હવે આ રાખી દઈએ અને માઉસ પણ આપણું વાયરલેસ છે, તો હાલો એ રાખી દઈએ હવે. તો પહેલાં આપણે હવે લોક ખોલીએ હવે. તો જો પાસવર્ડ નાખીએ હવે. તો આ computer મેં એક મહિનાથી ચાલુ નહોતું કર્યું, પણ કાલ મેં ખાલી એમને ટેસ્ટિંગ કરવા માટે ચાલુ કર્યું હતું. વળી મેં કીધું લોક ચાલુ કરું અને computer હાવ ચાલુ જ ન થાય, એના કરતાં મેં કીધું જોઈ લઉં. અને જેવો અત્યારે માઉસ તો હાલતું નથી, કેમ કે એમાં સેલ પતી ગયા લાગે છે. તો હવે જોઈએ આગળ હવે. તો માઉસ નહોતું હાલતું એટલે મેં એમાં જો નવો સેલ નાખી દીધો હોય. મારો જૂનો ફોટો જો તમે બધા પણ મેં કમ્પ્યુટરમાં વોલપેપરમાં રાખ્યો હોય, તો જો કેવો લાગી. અને હવે જોવો આગળ હવે. તો જો આ ગેમ દેખાય 3000 રૂપિયાની આવે અને મેં આ computer સ્પેશિયલ આ ગેમ રમવા માટે જ લીધું હતું. તો મેં 30,000 રૂપિયાનું લીધું હતું, અત્યારે તો ભાવ વધી ગયો છે. ચાલો કરી દઈએ હવે ગેમ ચાલુ. તો જો આ રહી ગેમ રમવાની છે હવે. તો હાલો કરી દઈએ હવે ચાલુ. તો હાલો ગેમ તો ચાલુ કરી દીધી છે ને આવડી આ ગેમ રહી મારી ફેવરેટ છે. તો આમાં આપણે રિયલ લાઈફમાં ન કરીએ કે એ બધું આમાં કરીએ આપણે, તો મજા આવે આ ગેમ રમવાની. તો જોવો આગળ હવે. અત્યારે હવે આપણે પહેલાં જો આનથી હવે ગાડીમાં બેસી જઈએ હવે. જો આ ગાડીમાં બે છે, હવે હાંકશી આપણે હવે ગાડી. જો આનથી આગળ જાય એવી રીતના હોય. ચાલો હવે આપણે ગાડીમાંથી હેઠા ઉતરીને હવે થોડીક બાકાજી કંઈ બોલાવી. તો જો અત્યારે તો આપણી પાસે કંઈ ગન નથી, પણ હવે આપણે મંગાવીએ બંદૂકો બધી. તો જોવો આગળ. તો જો અત્યારે મારી પાસે બધી જાતની બંદૂક આવી ગઈ છે. જો તમે બધા પણ બોમ્બ ને એવું બધું આવી ગયું છે. અને હવે આપણે માઉસથી હવે ફાયરિંગ કરી. તો હવે જોવો આગળ હવે. તો જો આ રહ્યું આપણું માઉસ અને હવે એનાથી ક્લિક કરી એટલે આમાંથી ફાયર થાય. તો જોવો હવે આગળ.
Here we go. તો જો અત્યારે આપણે હેલિકોપ્ટર મગાવી લીધું છે ગેમમાં. તો જો હવે આ એન્ટર દાબીશ એટલે ડાયરેક્ટ આમાં હેલિકોપ્ટર આવી જાય છે. તો હવે જો આવી રહ્યું, આટલું લખી નાખ્યું છે ને, જો આવી ગયું આપણું હેલિકોપ્ટર. ચાલો બેસીએ હવે એમાં. તો જો અત્યારે મારી પાસે બેટરીવાળી બંદૂક આવી ગઈ છે, તો આનાથી બધાને શોટ આવે. તો જો બધાને બીવરાવીએ આપણે. તો હાલો હવે આપણે ગેમ તો રમી લીધી છે ને, હવે ઘણા ટાઈમ પછી આપણે ગેમ રમી એટલે બહુ મજા આવી. તો હાલો હવે ગેમને કરી દઈએ આપણે બંધ હવે. તો હાલો અત્યારે હું ને મારા પપ્પા જાય ચકલાને ચણ નાખવા. તો હવે જાય આપણે નીચે દુકાને. તો જો આગળ. ચાલો આવી ગયા આપણે નીચે અને જો અત્યારે મારા મમ્મી કપડાં ધોવે છે. તો હવે જાય આપણે હવે દુકાને. તો જો હવે આગળ. તો જો આ એરિયા મારા પપ્પા બેઠા છે અને હવે અમે જઈશી હવે. તો દુકાને અત્યારે મારો ભાઈ બે છે. તો જો આ એરિયા મારો ભાઈ. તો હાલો હવે જાય હવે. તો હાલો હવે અમે ઘરેથી તો નીકળી ગયા છીએ. જો હવે બાજરો લઈ લીધો છે. તો હવે જાય હવે અમે ચબૂતરે. અને જો અત્યારે વરસાદ આવે એવું પણ વાતાવરણ થઈ ગયું છે. તો જોવો હવે આગળ. તો હાલો અત્યારે પોગી ગયા ચબૂતરે. તો જુઓ તમે બધાય પણ. હાલો.
Invincible.
ચાલો, આપણે ચણ તો નાખી દીધું છે ને જો આ એક મંદિરની જગ્યા છે, તો અહીંયા ચબૂતરો હતો એટલે અમે અહીંયા આવ્યા હતા. ને હવે જઈએ આપણે હવે ઘરે. તો હવે જોવો આગળ. તો જો આ બધા ખૂટિયા દેખાય, આ મંદિરની ગૌશાળાના ખૂટિયા છે. અને આ મંદિરની અંદર તો વીડિયો શૂટિંગનું મનાઈ છે. એટલે જો આ બધા ખૂટિયા કેટલા છે એ જોવો તમે બધા પણ. ચાલો, અત્યારે આપણે આવી ગઈ ડેલે અને જો ગા તો દોવાઈ ગઈ છે ને આપણી ગૌરી જો આ ઊભી ને ભીંડા આપણી પાલો ખાઈએ. જો બધે.
Invincible.
તો આપણે તો ડેલે એમનેમ ચક્કર મારવા જ આવ્યા હતા. તો હવે જાય આપણે હવે ઘરે અને ડેલાને મારી દે હવે આપણે તાળું. તો હવે જોવો આગળ. ચાલો, વારું તો કરી લીધું હોય ને. હવે વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગને કરીએ આપણે એન્ડ હવે. ચાલો, આવી ગઈ પાછા આપણે ઘરે અને જો અત્યારે અમારા મમ્મી અહીં બેઠા છે અને જો ગા દોઈને આવ્યા છે અત્યારે એટલે બેઠા છે. અને જાય હવે આપણે હવે ઉપર.